બનાસકાંઠાના થરા નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરવામાં આવી. થરા નગરપાલિકાના પ્રમુખ તરીકે ચેતના સોનીની વરણી કરવામાં આવી છે, તો નગરપાલિકાના ઉપપ્રમુખ તરીકે નીતા કુંવરબા વાઘેલાની વરણી કરાઈ છે. ભાજપે મેન્ડેટ આપતા પ્રમુખ, ઉપપ્રમુખની બિનહરીફ વરણી થઈ છે. 2.5 વર્ષની ટર્મ પૂર્ણ થતા ચૂંટણી યોજાઈ હતી. વધુ અપડેટ સાથે સંવાદદાતા ભરત સુંદેશા અમારી સાથે જોડાઈ ગયા છે. ભરત, બનાસકાંઠામાં પ્રમુખ, ઉપપ્રમુખ નગરપાલિકા માટે જેમની વરણી કરવામાં આવી.
જી ભાવિની, બનાસકાંઠાના થરા નગરપાલિકામાં પ્રમુખ અને ઉપપ્રમુખની 2.5 વર્ષની ટર્મ પૂર્ણ થતા આજે ફરી પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ હતી. આ જે નગરપાલિકા છે ભાજપ શાસિત નગરપાલિકા છે અને ભાજપ દ્વારા જે મેન્ડેટ આપવામાં આવ્યું હતું, જેમાં પ્રમુખ તરીકે ચેતનાબેન જોશીની વરણી કરવામાં આવી હતી, ત્યારે ઉપપ્રમુખ તરીકે નીતા કુંવરબા વાઘેલાનું મેન્ડેટ આવ્યું હતું, જેથી બંનેને બિનહરીફ જાહેર કરવામાં આવ્યું હતું. નગરપાલિકાના સભાખંડની અંદર આ ચૂંટણી યોજાઈ હતી અને ભાજપના મેન્ડેટ અનુસાર આ ચૂંટણી યોજાઈ હતી, જેમાં પ્રમુખ અને ઉપપ્રમુખને બિનહરીફ વરણી કરવામાં આવી હતી. જી,
આભાર માહિતી માટે.